મિત્રો, આપણે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સનું જે પહેલું વીક હતું એ કમ્પ્લીટ કર્યું, આમ તો કંઈ સફળ રીતે કમ્પ્લીટ કર્યું. અને આજે આપણે સેકન્ડ વીકનો પહેલો દિવસ હતો. આજનો જે આપણો પહેલો દિવસ હતો એમાં આપણે થોડીક લિમિટ પુશ કરવા માટે થઈ અને એક ટાસ્ક આપેલો હતો કે ભાઈ તમારે એટલા સમયની અંદર પૂરું કરવાનું હતું, અને ઘણા બધા લોકોએ જે છે એ ટાસ્ક કમ્પ્લીટ કર્યો છે. તો પહેલાં તો મારો ઓડિયો વિડીયો એકદમ ક્લિયર આવતો હોય તો મને એક વખત કન્ફર્મેશન આપી દેજો, પછી આપણે જે છે એ આગળ સેશન શરૂ કરીએ. ચલો, હું તમારા કન્ફર્મેશનની રાહ જોઈને બેઠો છું. જયદીપભાઈ, રાહુલભાઈ, મને એક વખત, વિક્રમભાઈ, ઓલ કમ્પ્લીટ સર, ઓકે, સરસ. તો હવે હું જોઉં છું કે આમાં જયદીપભાઈ જે છે એ ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર રનિંગ કરેલા છે. તો આપણું જે અહીંથી ખાસ તમને જે શેડ્યુલ આપવામાં આવ્યું છે, તમે ખાસ એને સ્ટ્રિક્ટલી વળગી રહો. આપણું જે શેડ્યુલ હતું એ બે કિલોમીટરનું હતું ભાઈઓ માટે, અને બહેનો માટેનું જે શેડ્યુલ હતું એ આઠસો મીટરનું હતું. પેલો વીક હતો એ આપણે આપણે એકદમ રિલેક્સ રાખેલો હતો કે એમાં આપણે કોઈ સમય મર્યાદા નહોતી આપેલી. જ્યારે સેકન્ડ વીકની અંદર આપણે એક અપર લિમિટ સેટ કરેલી છે કે ભાઈ તમારે મેક્સિમમ આટલાથી વધારે જે ટાઈમ જે છે એ ના થવો જોઈએ. આમ જોવા જઈએ તો આપણે ભાઈઓ માટેની વાત કરીએ તો બે કિલોમીટર દસ મિનિટની અંદર આવવું જોઈએ. બહેનો માટે જે છે તમે જોઈએ તો જે આઠસો મીટર એટલે એમના જે બે રાઉન્ડ જે છે તો એ એમને અડધો સમય જેટલો, એટલે કે ચાર પિસ્તાલીસ આસપાસનો ગણવો જોઈએ, પણ આપણે એની અપર લિમિટમાં એકથી દોઢ મિનિટનું રિલેક્સેશન રાખેલું છે. તો ખાસ એ શેડ્યુલ મુજબ આપણે જે કરવાનું હતું એવું આયોજન રાખેલું હતું અને બધા એ રીતે જ કરતા હશે. જે લોકો નવા છે તો એમને એક વખત કહી દઈશ કે આપણું જે free online running course two point O એનું શેડ્યુલ આપણી Telegram ચેનલ પરથી તમને મળી જશે. આપણી Telegram ચેનલની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. રોજે રોજ આપણે જે ટાસ્ક આપીએ છીએ અને એ ટાસ્ક પછી આપણે એ ટાસ્ક પૂરો કરવા માટે કઈ રીતની તકેદારી રાખવી જોઈતી હતી, શું કરવાની જરૂર હતી, એના વિશે લાઈવ સેશન લઈએ છીએ. પ્લસ બીજા કોઈ ક્વેરી હોય તો એના માટે આપણે રોજે સવારમાં એક લાઈવ સેશન રાખીએ છીએ. હવે આપણે જે હું તમારા જે ક્વેશ્ચન છે આ સેશનમાં મારે પહેલાં જે પાંચ મિનિટમાં જે કહેવાનું છે એ હું કહી દઈશ અને પછી હું તમારું જે છે એ ક્વેશ્ચન જે છે એ જોઈશ. તો આજનું જે આપણે ટાઈમ ટેબલ રાખેલું હતું તો બહેનો માટે જે આઠસો મીટરનું રાખેલું હતું તો એના માટે આપણે જે ટાઈમ લિમિટ આપેલી હતી એ પાંચ મિનિટ અને પિસ્તાલીસ સેકન્ડની આપેલી હતી. જ્યારે ભાઈઓ માટે આ આ રીતનું આપણું જે ટાઈમ ટેબલ છે, બરાબર છે, Telegram ચેનલ પરથી મળી જશે. તો ભાઈઓ માટે જે બે હજાર મીટર એટલે કે બે કિલોમીટરનો ટાસ્ક આપેલો હતો એના માટે આપણે અગિયાર મિનિટ અને ત્રીસ સેકન્ડનો મેક્સિમમ સમય આપેલો હતો. હવે અગિયાર મિનિટને ત્રીસ સેકન્ડની પેસથી પણ જો તમે ટાસ્ક કમ્પ્લીટ કરો તો આમ જોવા જઈએ તો ફેલ થાય, બરાબર, કારણ કે દસ મિનિટની અંદર આવવું જોઈએ. પણ આપણો હજી સેકન્ડ વીકનો પહેલો દિવસ એટલે ગણો તો સાતમો આઠમો દિવસ જ છે, એટલે આપણે અત્યારે વધારે લોડ નથી લેવાનો. એના માટે અપર લિમિટમાં આપણે દોઢ મિનિટ જેટલું રિલેક્સેશન રાખેલું છે.
ટાઈમ ટેબલ જો હું તમને આપી દેતો હોત અને હું એનું ફોલોઅપ ના લેતો હોત અથવા તો હું પોતે એ ટાઈમ ટેબલ ફોલો ના કરતો હોત, તો આજે મને ના ખ્યાલ આવત કે ભાઈ આપણે જે આ બે કિલોમીટર પૂરું કરવામાં કેટલી તકલીફ આવી હશે. આજે મારું બે કિલોમીટર જે હતું એ દસ મિનિટ અને આઠ સેકન્ડની અંદર પૂરું થયું. આપણી સાથે અહીંયા ત્રણ મિત્રો જે ઓફલાઈનની અંદર સાથે દોડે છે, અમારી સાથે એક મિત્ર પણ છે, એમને ગણીને ત્રણ મિત્રો. તો અમે બધાનું એક સાથે જ રનિંગ પૂરું થયું હતું. તો છેલ્લો રાઉન્ડ જે છે એ કમ્પ્લીટ કર્યો, પછી લગભગ જેણે બી એની લિમિટ પુશ કરી હશે, છાતીની અંદર અહીં જે છે એ એકદમ વધારે પડતો પેઇન થયો હશે. તો એ વસ્તુ આપણે અચાનક આપણે જે સ્પીડને જે છે એ પુશ કરી એના લીધે દરેક લોકોને થયું છે. ત્રીજા રાઉન્ડથી તે શ્વાસોશ્વાસ એક્સ્ટ્રીમ લેવલ પર જતા રહેલા, છાતીમાં થોડોક થોડોક પેઇન થતો હતો. આ બધી વસ્તુ નોર્મલ છે. આ બધી વસ્તુ હું તમને અત્યારે શું કામ કહું છું કે ઘણા ઘણા લોકોને આ વસ્તુ ફીલ થઈ હશે. ઘણા લોકોના એવા મેસેજ આવતા હતા કે ભાઈ શ્વાસ ચડે છે, છાતીની અંદર થોડોક પેઇન થાય છે. એટલે કહેવાની વસ્તુ એ છે કે જ્યારે આપણે આપણી બાઉન્ડ્રીઝ એને ક્રોસ કરીએ છીએ, આપણે આપણી લિમિટને જ્યારે પુશ કરીએ છીએ ત્યારે તકલીફ પડે છે. એટલે આમાં કોઈ વસ્તુ નવું નથી. ટાસ્ક મુજબ તમારે ખાસ ફોલો કરવાનું છે. તમે જો ટાસ્કને કમ્પ્લીટ કરી લો છો, તમારે અગિયાર મિનિટ ને ત્રીસ સેકન્ડની અંદર બે કિલોમીટર પૂરું થઈ જાય છે. બહેનો હોય તો એમને પાંચ મિનિટ અને પિસ્તાલીસ સેકન્ડની અંદર આપણા ટાસ્ક પૂરા થઈ જાય છે આજની સ્થિતિએ, તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે ધીરે ધીરે <clears throat> ત્રીજા ચોથા વીક પછી જે રીતનું આપણે શેડ્યુલ આપશું, હું તમને <coughs> શરદી ઉધરસ થોડીક થોડીક છે એટલે શનિવારનો સેશન એટલે જ નહોતો લઈ શકે, તબિયત ખરાબ હતી, અત્યારે પણ ખરાબ છે, છતાં પણ આપણે રનિંગ કમ્પ્લીટ કરેલું છે. તો હું તમને એશ્યોર કરું છું કે જ્યારે આપણું ત્રીજું વીક ચોથું વીક પૂરું થવા પર હશે અને એ વખતે હું તમને એવું કહીશ કે ભાઈ તમે બે કિલોમીટર જે છે એ અગિયાર મિનિટ અને ત્રીસ સેકન્ડની અંદર પૂરું કરો, અથવા તો બહેનોને હું એવું કહીશ કે તમે આઠસો મીટર જે છે એ પાંચ મિનિટ પિસ્તાલીસ સેકન્ડમાં પૂરું કરો, તમે એકદમ સ્મૂથલી પૂરું કરી નાખશો. તમને એવું થશે કે અગિયાર મિનિટ તો થોડી થતી હશે. એટલે આપણે એ લેવલનું ઇમ્પ્રુવમેન્ટ આવશે. એટલે અત્યારે તમને શ્વાસ ચડે છે કે છાતીમાં દુખાવો થાય છે એ એક સહજ પ્રક્રિયા છે. જ્યારે આપણે હવે ચાલતા હોઈએ તો આપણને કઈ વસ્તુ ના થાય, પણ જ્યારે આપણે આપણી લિમિટ પુશ કરીએ છીએ, રનિંગ કરીએ છીએ, સ્વાભાવિક વસ્તુ છે, તો એમાં આવું થવાનું જ છે. એટલે એ તમારે સ્વીકારવું પડે અમુક વસ્તુ કે ભાઈ તમે એવું ઈચ્છો છો કે હું રનિંગ પણ કરું, હું સ્પીડમાં રનિંગ કરું, મારો શ્વાસ પણ ના ફૂલાય, તો એ શક્ય જ નથી. એટલે શ્વાસોશ્વાસને આપણે કંટ્રોલ કરવાનો છે લાંબા લાંબા શ્વાસોશ્વાસ દ્વારા. બાકી આમાં વધારે કોઈ ચિંતા કરવા જેવી વસ્તુ નથી. હું તમને વાત કરું મારી, તો આજે જે બે કિલોમીટર રનિંગ પૂરું કર્યું તો પછી અહીંયાનો ભાગ, આજે છાતીથી ઉપરનો ભાગ છે, તો મને પાંચ મિનિટ સુધી દુખતો હતો કે હું ભાઈ શ્વાસોશ્વાસ જેવો કરું તો મને અહીંયા દુખાવો થતો હતો. તો એકદમ સહજ પ્રક્રિયા છે, બરાબર. એટલે એમાં કોઈ લોડ લેવા જેવી વસ્તુ નથી.
બહેનો માટે પણ સેમ, એમના જે ટાસ્ક કમ્પ્લીટ કર્યા હોય આઠસો મીટરના, તો એમનું શું ટાઈમિંગ આવ્યું છે, એમના સ્ક્રીનશોટ જે છે એ અહીં તમે કહી શકો છો. જેટલા મિત્રો લાઈવ છે સેશનની અંદર એ સેશનને લાઈક કરી શકે છે, એમના મિત્રો સુધી શેર કરી શકે છે. એનાથી મને પણ મોટિવેશન મળશે, કારણ કે આપણે એકદમ નિઃશુલ્ક આખું જે સેશન છે એની બીજી સિઝન શરૂ કરેલી છે, તમને ટાઈમ ટેબલ આપીએ છીએ, તો બદલામાં તમારી પાસેથી બસ એટલી સપોર્ટની આશા રાખીએ છીએ, તો તમે એ ચોક્કસ કરી દેશો. હવે તમારા કોઈ ક્વેશ્ચન હોય તો એને હું જોઈશ, તમને એના આન્સર કરવાનો પ્રયાસ કરીશ. તો હવે તમે તમારા ક્વેશ્ચન પૂછી શકો છો. હું અહીં જે છે કોમેન્ટ સેક્શન જોઉં છું, બરાબર? છાતી ફૂલાવા માંડે છે પરમાર હિતેશભાઈ. સેશનમાં મેં તમને હમણાં જ વાત કરી હતી કે ભાઈ છાતી ફૂલાવા માંડવી, શ્વાસોશ્વાસ વધી જવા અથવા તો ચેસ્ટની અંદર પેઇન થવું એકદમ સહજ વસ્તુ છે, સહજ પ્રક્રિયા છે. એટલે એને તમારે ગ્રેસફુલી એક્સેપ્ટ કરવાની છે કે ભાઈ રનિંગ કરીએ છીએ તો આ વસ્તુ જે છે એ થવાની જ છે. જ્યારે આપણે ત્રીજા ચોથા વીક પર આવીશું, ચોથા વીકનું એન્ડિંગ હશે, ત્યારે આ પ્રકારના કોઈ પણ પ્રશ્નો જે છે એ તમને નહીં થાય, એ મારું તમને ગેરંટી છે કે ભાઈ આપણે એટલી જ પ્રેક્ટિસ કરેલી હશે કે પછી આવું નહીં થાય. આનો એક જ ઉપાય છે કે ભાઈ સતત નિયમિત practice. God father Jitendra sir, speed કેવી રીતે વધારવી? જીતેન્દ્રભાઈ, જુઓ, સ્પીડ વધારવામાં એવું છે કે અચાનકથી જ્યારે આપણે સ્પીડ વધારીશું તો તકલીફ પડશે એવું મને લાગ્યું, કારણ કે આપણે પહેલું વીક હતું તો પહેલા વીકની અંદર સ્પીડ ઉપર આપણે એટલું ફોકસ નહોતા કરતા, ટાઈમિંગ પર આપણે એટલું ફોકસ નહોતા કરતા, પણ જેવું જ આપણે સ્પીડ પર આવ્યા તો ચેસ્ટમાં પેઇન થવાના ને એ બધી તકલીફ વધે છે. એટલે અત્યારે એવું લાગે છે કે ભાઈ સ્પીડ ઓટોમેટિક આપણે જે શેડ્યુલમાં તમને જે અપર લિમિટ સેટ કરેલી છે, તમારે દરેક વખતે એ અપર લિમિટને પકડી રાખવાની છે. જેમ કે અત્યારની અપર લિમિટ શું હતી? તો કે ભાઈ અત્યારની અપર લિમિટ હતી સાડા અગિયાર મિનિટ, બહેનોની હતી તો પાંચ પિસ્તાલીસ. તો તમારે દરેક વખતે એ અપર લિમિટની અંદર દોડવાનો પ્રયાસ કરવાનો છે. બસ તમારે શેડ્યુલને તમે બ્લાઇન્ડલી ફોલો કરશો અને અપર લિમિટથી ઉપર નહીં જવા દો તો તમને ખબર પણ નહીં પડે અને તમારી જે સ્પીડ છે એ વધતી જશે. ચલો સર, બે કિલોમીટર જે છે દસ મિનિટ બાવીસ સેકન્ડમાં પૂરું થયું છે, વજન નેવું કિલો, તકલીફ તો નહીં થાય ને સર? રાહુલભાઈ ચૌધરી, તમે નેવું કેજી વજન સાથે પણ બે કિલોમીટર દસ મિનિટ અને બાવીસ સેકન્ડની અંદર પૂરું કરો છો એ ખૂબ સારી વસ્તુ છે અને તકલીફ નહીં થાય. તમારે થોડીક જે એક્સરસાઇઝ છે, રનિંગ પહેલાં જે સ્ટ્રેચિંગ કરવાનું હોય છે, ખાસ કરીને જે સૂર્ય નમસ્કારની આપણે વાત કરેલ છે, બીજી કોઈ એક્સરસાઇઝ ના કરો હાલ ચાલશે, સિટઅપ કરો અને સૂર્ય નમસ્કાર કરો તો એ ચાલશે અને તમારે ઇઝીલી થઈ જાય છે, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. વિક્રમભાઈ, હાઇટ માટે એકસો ચોસઠ પાસઠ થાય છે તો સર મારું સિલેક્શન થઈ જશે? વિક્રમભાઈ, અડધો સેન્ટીમીટર જેવો ડિફરન્સ હશે તો રાઉન્ડ ફિગરમાં એ ચાલી જશે, બાકી વધારે ડિફરન્સ એ નહીં ચલાવે.
સર, સ્ટેમિના લાવવા માટે શું કરવું? હિનાબેનનો ક્વેશ્ચન છે. તો સ્ટેમિના લાવવા માટે આપણે એક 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 વસ્તુ છે કે સૌથી મેજર ફેક્ટર કોઈ અસર કરતું હોય સ્ટેમિનાને તો એ આપણી રેગ્યુલારિટી છે. આપણે સતત અને નિયમિત પ્રેક્ટિસ કરીશું તો આપણો સ્ટેમિના વધશે. સાથે સાથે આપણે એક સંતુલિત ડાયટ લેવાની છે. સંતુલિત ડાયટ એટલે આપણે આપણા રૂટીનની અંદર જે છે, મેં તમને વાત કરી હતી કે ભાઈ ચણા, મગ જે છે અને ખજૂર છે અને કેળા, આટલી વસ્તુ આપણે ડાયટમાં રાખી લઈએ છીએ, નિયમિત ઊંઘ લઈએ છીએ અને સૌથી અગત્યની મેં કીધું એમ રિપીટ કરીશ કે રેગ્યુલારિટી, ગ્રાઉન્ડ પર આવીએ છીએ તો ચોક્કસ તમારો જે સ્ટેમિના છે એ બિલ્ડ થશે. દરેક વખતે હિનાબેન, જ્યારે આપણે અહીંથી ટાસ્ક આપવામાં આવે તો તમારે એની અપર લિમિટ પકડી રાખવાની છે અને એ અપર લિમિટની અંદર તમે રનિંગ પૂરું કરશો તો તમને ખબર પણ નહીં રહે અને તમારો જે સ્ટેમિના જે છે એ બિલ્ડ થતો જશે. ચલો, તો હવે તમારા કોઈ ક્વેરીઝ હોય, તમારા કોઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. લાઈવ સેશન પૂરો થાય પછી ઘણા લોકો મોડા મોડા ડીએમ્સ કરતા હોય છે કે સર, આ થાય છે, તે થાય છે, પણ અત્યારે તમે આમાં પૂછી શકો છો. વણકર રબારી, સર, નવસો કિમી પાંચ બાવનમાં આવે છે તો નવસો મીટર હશે. વણકર વણકર રબારી, તમે આપણે જે ટાઈમ ટેબલ જે છે એની અંદર જે ટાસ્ક આપેલા છે એની અપર લિમિટની અંદર એ ટાસ્ક કમ્પ્લીટ કરો છો તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બરાબર છે? સર, અનુલોમ વિલોમ કરવાથી શ્વાસમાં મદદ મળી શકે ને? અને આ વીકમાં લોંગ રનિંગ નહીં રાખ્યું સર? જીતેન્દ્રભાઈ, લોંગ રનિંગ જે છે એ આપણે સેકન્ડ વીકની અંદર નથી રાખેલું. લોંગ રનિંગનું આખું શેડ્યુલ જે છે એ થર્ડ વીકથી આપણે સ્ટાર્ટ કરીશું. અત્યારે આપણે જે છે એ તેત્રીસો મીટર કમ્પ્લીટ થાય એ રીતનું શેડ્યુલ આપેલું છે. થર્ડ વીકની અંદર આપણે લોંગ રનિંગ પણ રાખીશું અને પહેલી વખત કોઈ પણ ટાઈમની લિમિટ વિના આપણે પાંચ કિલોમીટર પૂરું કરવાનો પ્રયાસ કરીશું, એ થર્ડ વીકની અંદર છે. કદાચ જે લોકો નવા છે એમને ફરી એક વખત હું કહી દઈશ કે આપણું જે ટાઈમ ટેબલ છે એ આપણી Telegram ચેનલ પરથી તમને મળી જશે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. સાહેબ, ગઈ ભરતીમાં ગઈ ભરતીમાં ત્રીસ સેકન્ડ બહુ નડી, આ વખતે પૂરું જ કરવું છે. રાહુલભાઈ, ચોક્કસ તમને જે આપણા શેડ્યુલ આપેલા છે એમાં જે ટાસ્ક આપેલા છે એ કમ્પ્લીટ કરશો તો ચોક્કસથી જે છે એ ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જશે. ત્રીસ સેકન્ડ નહીં, આપણે એક મિનિટનો ગેપ રહેવા દઈશું કે ભાઈ ચોવીસમાં એમને આપી દઈએ. વણકર રબારી, સૂર્ય નમસ્કાર રનિંગ પછી કરવાના છે. આપણે રનિંગ પહેલાં ફક્ત આપણે સ્ટ્રેચિંગ કરીશું. એવું હોય તો જોગિંગ કરી શકો છો તમે. તમે જે જેને અમુક લોકો, અમે અહીંયા ઓફલાઈનમાં જેમને એક્સરસાઇઝ કરાવીએ છીએ તો અમે એને ટો એક્સરસાઇઝ કહીએ છીએ. ઘણા લોકોને એબીસી એક્સ વાય ઝેડ કહેતા હશે, કઈ રીતના કરતા હોય. હું એ તમારા પર છોડું છું કે એક્સરસાઇઝ તમે બધા વ્યવસ્થિત કરતા હશો એવું હું માનીને ચાલું છું, કારણ કે અમે અહીંયા અમારી સાથે જેટલા ઓફલાઈન રનિંગ કરે છે તો એમને એક્સરસાઇઝ પહેલાં કરાવીએ છીએ. અમારી સાથે એક ભાઈ છે તો એમનો વેઇટ એંસી કિલો આસપાસ છે, છતાંય અમારી સાથે જ રનિંગ કરે છે. એટલે તમારે ખાસ સૂર્ય નમસ્કાર જે છે એ રનિંગ પછી કરવાના છે. રનિંગ પહેલાં તમારે જે છે એ સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ કરવાની છે. અને એક્સરસાઇઝ શા માટે કે ભાઈ આપણે રનિંગ સ્ટાર્ટ કરીએ ત્યારથી જ આપણા જે સ્મૂથ રનિંગ થાય એના માટે. સર, બે ટાઈમ રનિંગ કરાય કે ના કરવાનું? કલસરિયાભાઈ, અત્યારે રનિંગ કરવાની બે ટાઈમ જરૂર નથી. પહેલાં તો દસ પંદર દિવસ આપણે એક ટાઈમની પ્રેક્ટિસ વ્યવસ્થિત રાખવાની છે અને શેડ્યુલ જે તમને આપેલું છે એ ટાસ્ક કમ્પ્લીટ ના થતા હોય તો પછી તમારે બે ટાઈમનું વિચારવાની જરૂર છે. બાકી બે વીક સુધી તો એક ટાઈમ તમે કરશો તો ઇનફ છે. આપણી લિમિટ છે એની કોઈ સીમા જ નથી. માણસ ઈચ્છે એ કરી શકે છે, એની કોઈ સીમા નથી નડતી. આપણે જે પેલો કોટ છે ને કે only the sky is the limit. Sky is the limit એટલે શું કે આકાશ આપણને જે દેખાય છે તો એમને એને આપણે સ્પર્શ નથી કરી શકતા. આપણે એનાથી જેટલા જેટલા નજીક જતા જઈએ છીએ એટલું એટલું દૂર જતું જાય છે. એટલે વર્ચ્યુઅલી માણસની કોઈ લિમિટ નથી, માણસ જે ઈચ્છે એ કરી શકે છે, બરાબર. સર, ની પેઇનના લીધે પંદર ચાલીસ થઈ ગયું. પ્રજ્ઞેશભાઈ, ની પેઇન થતો હોય તો એના માટે ખાસ તમે એક ની સપોર્ટર લઈ લેજો અને વાત કરી તેમ કે ભાઈ સરસવના તેલથી તમે એને માલિશ કરજો. રનિંગ કર્યા પછી ખાસ ગરમ પાણીથી નાહવાની જે છે એ હેબિટ કેળવવાની છે, બરાબર છે. સર, એક વિડીયો તમે નહીં મૂકો પ્લીઝ, બહુ હેલ્પ થશે. રાહુલભાઈ, શેના વિશે વિડીયોની વાત કરો છો, મને કંઈ ખ્યાલ ના આવ્યો. ચલો, સેશન તમને યુઝફુલ લાગતો હોય તો તમારે લાઇક કરી દેવાનું છે, ભૂલ્યા વિના જ તમારા મિત્રો સુધી શેર કરી દેવાનું છે. ઓકે, કસરત બાબતનો સર રનિંગ પછી એક્સરસાઇઝનો વિડીયો મૂકો. ચલો જીતેન્દ્રભાઈ, રાહુલભાઈ, હું પૂરો પ્રયાસ કરીશ કે અમે અહીં જે કરાવીએ છીએ તો એ રનિંગનો બ્રીફમાં જે વિડીયો અથવા તો શોર્ટ પોસિબલ હશે એ આપણે મૂકી દઈશું કે ભાઈ એ વસ્તુ તમે ખાસ કરો. હું મારી પોતાની વાત કરું તો હું રનિંગ પછી હું પર્સનલી કોઈ એક્સરસાઇઝ નથી કરતો, કારણ કે મને એવું લાગે છે કે મને કમરનો સહેજ પેઇન છે, તો મને એવું લાગે છે કે એક્સરસાઇઝ અમુક એક્સરસાઇઝથી એ પેઇન મારો ટ્રિગર થઈ જાય છે, તો હું રનિંગ પછી કોઈ એક્સરસાઇઝ નથી કરતો. પણ હું પ્રિફર કરું છું કે કરવી જોઈએ. અમારી સાથે જે ઓફલાઈનમાં છે એમને અમે કરાવીએ છીએ. રિહાનભાઈ, ચોક્કસ તમે આપણા જૂના સ્ટુડન્ટ છો અને આપણે સાથ મૂકતા નથી. છેલ્લે સુધી જેનું ગ્રાઉન્ડ પૂરું નહીં થાય ત્યાં સુધી આપણા શેડ્યુલ આવતા રહેશે, આપણા સેશન આવતા રહેશે. તમે ટાસ્ક પૂરું કરવામાં કંઈ બાકી ના રાખશો. ચલો, તો સેશન જે છે અહીં આપણે પૂરો કરીએ. કોઈ ક્વેશ્ચન છે નહીં? ક્વેશ્ચન હશે તો હજુ તો આપણે રોજના આવી રીતે સેશન આવતા રહેશે.
લાસ્ટમાં હું ફરી એક વખત વાત કરી દઈશ કે જે લોકો નવા છે, આપણું શેડ્યુલ એમને જોઈએ છે તો આપણી Telegram ચેનલ પરથી જઈ એ શેડ્યુલ મેળવી શકે છે. વીક ટુ આજથી શરૂ થઈ ગયું છે, એટલે આ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને Telegram ચેનલની લિંક પણ મળી જશે. સર, મારે વજન વધારે છે એટલે આ વિડીયો જોઈએ છે એક્સરસાઇઝનો. રાહુલભાઈ, ચોક્કસ, જેમને જો વજન વધારે છે એમના માટે ખાસ અમે અત્યારે એટલું કરાવીએ છીએ. અમારી સાથે જે ભાઈ છે સહેજ ઓવરવેટ છે, તો અમે એમને સિટઅપ કરાવીએ છીએ અને સૂર્ય નમસ્કાર કરાવીએ છીએ. વધારે કોર એક્સરસાઇઝની પાછળ, કેમ કે સ્ટાર્ટિંગની અંદર અમે કોઈ વધારે શરીરને લોડ આપીને ઇન્જરી નથી આપવા માંગતા. એટલે હાલ તમે એક્સરસાઇઝની અંદર ઓવરવેટમાં તમે જે સિટઅપ આપણે જે સુતા સુતા કરીએ છીએ એ વસ્તુ અને જે આપણે સૂર્ય નમસ્કાર છે, તો અત્યારે એ જ વસ્તુ છે. ટાસ્ક કમ્પ્લીટ થઈ જાય છે અહીંયા ભાઈ જે છે એમને, એટલે વધારે કોઈ ચિંતાનો વિષય નથી. તમારે ટાસ્ક કમ્પ્લીટ ના થતા હોય તો પછી કહેજો, આપણે એ રીતે આગળ કરીશું. તો ચલો, આજનું જે સેશન છે અહીં આપણે કમ્પ્લીટ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ મિત્રો.